તો કેટલીક વાર જો તમારે એમ જોવું જો કે વરઘોડો કઢાવી નાખો હા તે વરઘોડો નીકળે ને શું નામ હે આપનું દાદુભાઈ દાદુભાઈ રેકોર્ડિંગ ને ને હું કોઈ વસ્તુ થી ભીતો નથી પેલા તમે કહી દઉં છું હા હા કોઈ વાંધો નહીં તમે શું વાત કરી હો પાછો હા હા કરો કરો હમ બોલો

લા ભાઈ તું તો કઈ ગમે છુ કે એનો નો છોકરો છે એનો મામાન છોકરો દારૂ ધંધો કરે છે બરોબર એ ગમે તે હોય મૂળ માનુ તો પછી જયરાજ ના ફાર્મ બધા ભજન ગાતા ભજન કીર્તન કરતા એ પછી આવ્યા હતા એ એ હાટુ આવ્યા હતા કે અમારે કે આ થઇ ગયેલું છે કે હવે આમાં કરવાનું શું છે એ હાટુ થઇ ને આવ્યા હતા ભલા માણસ હું માણસ એવો છું ફોન મારે તને ક્યારે કરવો પડ્યો હોય ઈ હાટુ મેં ફોન કર્યો તો કે ભાઈ આ કોઈ સમાજ માં નો વી થાય ને ઈ હાટુ થઇ ને ફોન કરવો ઓલા અઘરી પોલીસ આવ્યો મારી ના

હેલો ભાઈ છે કિશોરભાઈ કિશોરભાઈ તારો બાપ આવ્યો ભાઈ હવે બાપ તો કોઈ નો કોઈ જેનો હોય થાતો હોય બાકી બાપ કોઈ નો કોઈ થતો નથી થાય પેલા વાત સાંભળ્યું ન થાય તમે અમારા બાપે કોઈ થી ન હતો

તમારાયરાજ નો વરઘોડો ઘટાવાનો ઉભે ઉભે પેલો માથે જયરાજ નો વરઘોડો હુલેવા નીકળશે જયરાજ મરા મરાયો એને મરાયો ને કોલ રેકોર્ડિંગ છે વિડીયો છે

આપણે વિડીયો નહીં ઈ કરવાના છે કે ભાઈ જયરાજ નું છે જયરાજ નું પાકું બાજમે આવે કે નહીં જયરાજ આ કરાવ્યું એ વિડીયો મુકશે બાકી તું બાપ કેશો ને એ મારો બાટલો સાચી છો કે જયરાજ નો બાપ માયો ભાઈ છે અને બાકી ઈ વસ્તુ કોઈ બી કરતો નહિ તું શું થાય

તાળું વાત ના કરી શાંતિથી વાત હા બસ શાંતિ બોલો જયરાજ નો વાક આવશે ને બધા તૈયારીમાંથી પણ જયરાજ નો વાક છે હા તો તપાસ ચાલુ ખુલશે ત્યાં નો વિરોધ કરશું તમારે તમે વિરોધ કરશો એમ બાપ વિશે કોઈ થી બોલ્યો ને એ ભલે બોલ્યો ભાઈ એક સારી ભૂલ થઈ ગયેલી છે પણ બાપ વિશે કોઈ થી ન ભોલતો બરોબર ચાલો બીજું બાકી જયરાતો એક ચાલ લઈ પાન વખત વિરોધ થાય છે રોજ પાન છો કોચ જાય થી મેલી હા પેલા મારી હુ જ એમ કુશુ કે આપડે બધાને સંબંધ એવા છે

હું તને એક વખત મૂકી દીધું એ ભૂકી દીધું પણ ભા વસ્તુ કોઈથી નો મૂકતો હા બસ અમે બીજું કઈ હા બસ બીજું કઈ નઈ ઓકે ચલો જો તમારે